હેલા ભાઈ, એલા ભાઈ, ભૂખ બહુ લાગી છે તો કાંઈક ખાવાનું કાંઈક કરો ને, ભજીયા ભજીયા હોય તો.
અરે આ રે જગતની પુરી.
હેલા ભાઈ, એક નંબર છે ને આ જગત વાળાની પૂરી તો.
તમે ઉભા રહ્યો, બેઠા રહ્યો. હાલો ઉતરો, એક નંબર જ છે. હાલો ભર્યો.
પાકું છે ને આનું, એક નંબર છે ને?
અરે પાકું પાકું, પૂછી લ્યો. હાલો
હા, લાગી છે ભૂખ. હવે જો આમાં કાંઈક મેળ પડી જાય તો. હાલો લ્યો.
હાલો.
લાલભાઈ, આ જગતની પૂરી વાળાની મને વાત ગળે ઉતરતી નથી હો.
અરે બાબા, હું નો ઉતરે, પૂછી લ્યો પૂછી લ્યો. આ બધા કસ્ટમરો બેઠા છો. અરે અરે પૂછી લ્યો પૂછી લ્યો, તમ તારે પૂછી લ્યો, આ બધા બેઠા.
આ ભીડ તો છે હો. હે ભાઈ, આ આ લાંબી પૂરી છે, આ કઈ કઈ પ્રકારની પૂરી?
હા દાદા, આ છે દાદા પાલકપુરી જગતની.
એમ?
હા, અને આ છે રતાળુ પૂરી.
વાહ ભાઈ વાહ, અને હારી તો છે ને એક નંબર.
એક નંબર. જો તમે રીંગ રોડ ઉપર આવ્યા હોય ને આ પૂરી ન ખાવ તો તમારો ધક્કો.
અરે લાલભાઈ, આમ ત્યાં ધોળાય ધોળાય કરો છો, પણ ભજીયા દ્યો તઈ ખાવ ને.
એ બેહો તઈ આપે ને, બેહો અહીંયા.
મેળો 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 જામ્યો છે રંગ મેળો.
કેમ બાબા, વાત ગળે ઉતરી ને લાલભાઈની?
લાલભાઈ, વાત ગળે હવે પાકી ઉતરી, પણ હજી આ ચટણીની ગળે વાત વાત નથી ઉતરતી મને આ.
અરે ગળે હું નો ઉતરે, આ દહીંની, આ ખજૂર આંબલીની અને આ તો કાઠિયાવાડીની ફેવરિટ કઢી હો.
હવે પાકું લાલભાઈ, લ્યો આ ટેસ્ટ. મેં કીધું આ ટેસ્ટ આ શેનો પકડે છે, પણ આ ત્રણ નો ટેસ્ટ.